નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તાજેતરમાં શહેરમાં સાંસદ ખેલ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં અઢી લાખ જેટલા ખેલાડીઓ વિવિધ રમતો રમ્યા હતા. આ ખેલ મહોત્સવનો સમાપન કાર્યક્રમ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ચંચુ મહેતા ઓડિટોરિયમ ખાતે યોજવામાં આવ્યો હતો. આ સમારોહમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ વર્ચ્યુઅલી જોડાઈને વિવિધ રમતોમાં સિદ્ધિ પ્રાપ્ત રમતવીરોને પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. સાંસદ ખેલ મહોત્સવના પૂર્ણાહુતિ પ્રસંગે ઓડિટોરિયમના હોલમાં મંચ પર સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વિધાનસભા દંડક બાળુ શુક્લ, રાજ્યમંત્રી મનીષા વકીલ, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, પાલિકા કમિશનર અરુણ મહેશ બાબુ તેમજ એમએસ યુનિવર્સિટીના વીસી ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન કાર્યક્રમમાં ક્લાસ વન ઓફિસર એવા ઇન્ચાર્જ do Mahesh Pandey પણ આવી પહોંચ્યા હતા. મંચ પર પહોંચેલા ક્લાસ વન ઓફિસર do Mahesh Pandey ત્યાં ઉપસ્થિત વિધાનસભા દંડક બાળુ શુક્લને ચરણ સ્પર્શ કરતા અન્ય સૌ મહાનુભાવો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. મંચ પર ઉપસ્થિત વિધાનસભા દંડક બાળુ શુક્લને ક્લાસ વન ઓફિસર do Mahesh Pandey ચરણ સ્પર્શ કરતા ચર્ચાનો વિષય બન્યો હતો. આ મામલે આજરોજ એનએસયુઆઈ દ્વારા પ્રચંડ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આજરોજ અમર વાઘેલાના નેતૃત્વમાં એનએસયુઆઈના કાર્યકરો દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ જઈને ભારે સૂત્રોચ્ચાર કરીને મહેશ પાંડેના રાજીનામાની માંગ કરી હતી.
જેવી રીતે વડોદરાના ડીઓ દ્વારા જે સમગ્ર શિક્ષણ જગતમાં એક શરમજનક વસ્તુ, એક શરમજનક એમના દ્વારા કરવામાં આવી હતી અને જાહેરમાં એ એક સાંસદના ભારતીય જનતા પાર્ટીના તે પગે લાગ્યા હતા. એક શિક્ષણના અધિકારી છે અને શિક્ષણના અધિકારીનું એક કર્તવ્ય હોય છે તે કે લોકોના માટે અને વિદ્યાર્થીઓ માટે હોય છે, અને જાહેર મંચ પર જ્યારે આવી રીતે કોઈની પગે લાગીને તેમના ચરણ સ્પર્શ કરતા હોય તે ખૂબ શરમજનક છે, કારણ કે આનાથી સ્પષ્ટ સાબિત થાય છે કે એ કોના પ્રમાણે એ ચાલી રહ્યા છે. હું ડીઓને આજે એનએસયુઆઈ કહેવા કહેવા માટે આવ્યું છે કે જે પણ એમનો પગાર થતો હોય એ કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતા નથી કરતા, તે અહીંયાની લોકલ જનતા તેમને ટેક્સ ભરીને તેમને આપે છે. અને જ્યારે ક્લાસ વન ઓફિસર દ્વારા આવી રીતનું કૃત્ય કરવામાં આવે તો એ વડોદરા શહેર માટે ખૂબ શરમજનક છે. આજે તેના વિરોધમાં આજે એનએસયુઆઈ અહીંયા આવ્યું છે અને તેમને અપીલ કરશે કે જે બી આ તમે કૃત્ય કર્યું છે તેનું એક માફી બનાવતો એક વિડીયો વાયરલ કરવો જોઈએ અને એક માફી માંગવી જોઈએ કે જે પણ કૃત્ય થયું છે એક શરમજનક છે, ખોટી રીતે થયું છે અને આ બદલ હું એક પ્રજાની માફી માંગુ છું.
ખાસ કરીને અત્યારે ડીઈઓ હાજર નથી.
સો સો ટકા અમને ખબર હતી કે ક્યાંક ને ક્યાંક સમાચારની આ વસ્તુની જાણ થતાં તે તેમની ગેરહાજરી બતાવશે અને એ રીતનું જ અત્યારે દ્રશ્ય તમને જોવા મળશે, કારણ કે તે પણ જાણે છે કે આ એક ખોટી વસ્તુ થઈ છે. ત્યારે પ્રજાના પૈસા લઈને ત્યારે જાહેર જનતામાં તમે કોઈ નેતાના પગે પડતા હો તે ખૂબ ખોટી વાત છે. પણ જ્યાં સુધી ડીઓ અમારી સમક્ષ નહીં આવે ત્યાં સુધી એનએસયુઆઈ માંગ ચાલુ રાખશે અને રોજબરોજ નયા રચનાત્મક કાર્યક્રમો કરીને ડીઓના જે વિડીયો છે તે માફીનામાની માંગ અમે લોકો કરતા રહીશું.
ક્લાસ.
સાચી વાત છે, જે પ્રજા હોય છે, જે અહીંયાના જે વિદ્યાર્થીઓ હોય છે, તેના રક્ષણ માટે, તેના હિત માટે અહીંયા તેમને જવાબદારી મળતા હોય છે. અને જ્યારે જ જ્યારે પ્રજાના રક્ષકો આવી રીતે જ મોટા મોટા નેતાઓના આવીને આવી રીતનું કૃત્ય કરતા હોય તો એ ખૂબ શરમજનક છે. અમારી એક અપીલ છે, જો તમારે પગે લાગવું હોય તો આવા ભારતીય જનતા પાર્ટીના જે ચોર જે નેતાઓ છે તેમને પગે ના લાગશો. મહાત્મા ગાંધી જે દેશના રાષ્ટ્રપતિ છે તેમને પગે લાગો, તમારા માતા પિતાને પગે લાગો, તો ક્યાંક ને ક્યાંક એ તમને ભળશે, ના કે કોઈ આવા નેતાઓને કરીને તમારું નામ આગળ જશે.
એનએસયુઆઈના કાર્યકરો દ્વારા આક્રમક વિરોધ પ્રદર્શન કરવામાં આવતા એક તબક્કે જિલ્લા શિક્ષણ અધિકારીની ઓફિસનું વાતાવરણ પણ તંગ બની ગયું હતું. અત્રે નોંધનીય છે કે છેલ્લા કેટલાય સમયથી મહેશ પાંડે ઇન્ચાર્જમાંથી કાયમી જિલ્લા શિક્ષણ અધિકારી બનવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે પ્રોટોકોલ ભૂલીને રાજનેતાની પાયલાગણ વિધિ પાછળ પાંડેજીનો હેતુ પણ સ્પષ્ટ જ હોવાનું પુરવાર થયું છે. ત્યારે આ કચેરીના વહીવટી અધિકારી એસપી સંઘાડા દ્વારા એનએસયુઆઈ દ્વારા આ વિરોધ પ્રદર્શન બાદ રજૂઆત કરી હોવાનું જણાવ્યું હતું.
એનએસયુઆઈ દ્વારા સાંસદ ખેલ મહા કુંભના સમાપન સમારંભ વખતે ડીઓ સાહેબ જે જાહેર મંચ પર રાજકારણીને રાજનેતાને પગે લાગતા જોવા મળે છે એના બાબતે વિરોધ કરવામાં આવ્યો હતો. એનએસયુઆઈ પ્રમુખ તેમજ હોદ્દેદારો સહિત અહીંયા ડીઓ કચેરી આવ્યા હતા લોકો. એમણે ગાંધી બાપુનો ફોટા, પ્રતિમા, ગાંધી બાપુનો ફોટો અને બીજા ફોટા આપી અને વિરોધ કર્યો છે ને કે એમને જે રાજનેતાને પગે લાગે એના કરતાં તો પૂજ્ય બાપુજીને પગે લાગશો તથા આ ખોટું થયું છે એ બાબતે માફી જ્યાં સુધી do sir નહીં માંગે ત્યાં સુધી અમે આવા આંદોલનો કરતા રહીશું એવી ઉગ્ર એમની રજૂઆત. એ લોકો આવ્યા ને એ લોકોમાંથી વીસેક મિનિટ અગાઉ do sir અહીંયાથી નીકળ્યા હતા, ત્યાંથી ફિલ્ડમાં નીકળી ગયા એવું વાત થઈ હતી, ફોન કર્યો હતો.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.